GUJARAT સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સંસ્કૃતિના ઉત્સવ રૂપે કેવડિયા કાર્નિવલ નર્મદાના તીરે સૂર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય કાર્યક્રમનું સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં એકતા ઓડિટોરિયમ ખાતે યોજાયો છે. આ મહોત્સવમાં અનેક આર્ટ, ક્રાફ્ટ, કલ્ચર, ફૂડ તથા કૃતિમય સ્ટોલ દ્વારા મહેમાનોએ નર્મદાની સંસ્કૃતિને અંતરની નજીકથી અનુભવી હતી. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે જાણીતી ગુજરાતી ગાયિકા અને વૈશ્વિક મંચના પરફોર્મર હિમાલી વ્યાસ નાયકે તેમની સંગીત ટીમ સાથે સંગીત રસની અજોડ રજત વૃષ્ટિ કરાવી હતી. નર્મદાવાસીઓ મનોરંજનમાં તરબોળ થઈ ગયા હતા અને સમગ્ર ઓડિટોરિયમમાં સંગીતના સુરોથી ગુંજી ઉઠ્યું હતું. મશહૂર ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો સુંદર અને બાઘા પણ ખાસ ઉપસ્થિત રહી પોતાના પરિચિત અંદાજમાં હાસ્યરસ પીરસી દીવા જેવી રમઝટભરી રાત્રિ બનાવી હતી. આ કાર્યક્રમ નર્મદા જિલ્લામાં પર્યટન અને સાંસ્કૃતિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટેનું એક શ્રેષ્ઠ પગલું સાબિત થયું છે. સ્થાનિક નાગરિકો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, તેમના પરિવારજનો તથા મહેમાનોએ આ ઉત્સવમાં જોડાઈને સાંસ્કૃતિક સમાગમનો ભરપૂર આનંદ માણ્યો હતો. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, અગ્રણી શ્રી વિક્રમભાઈ તડવી, નાયબ વન સંરક્ષક શ્રી ગૌરવ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉઘાડ, સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અભિષેક શાહુ, નાયબ કલેક્ટર શ્રીઓ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
GUJARAT સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે જે કેવડિયા કાર્નિવલ મોન્સૂન ફેસ્ટિવલ રાખેલ છે, એની અંદર ગઈકાલે ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. આજે પણ ટ્રાઇબલ વિસ્તારના ઉર્વી રાઠવા કે જેમને ખૂબ સારા ભજનો, લોકગીતો ગાઈને પ્રજાને આનંદ આપ્યો અને કેવડિયા કાર્નિવલ ખરેખર ખૂબ સર સફળ રહ્યો. અને એની સાથે સાથે હાટની પણ આપણે અહીંયા આયોજન કર્યું હતું, જેમાં સખી મંડળને પ્રોત્સાહન કરવા માટેનો પણ આ એક કાર્યક્રમ હતો. એટલે એમ કહી શકાય કે ટુ ઇન વન કાર્યક્રમ, કે લોકોને આનંદ પ્રમોદની સાથે સાથે હાટમાં વેચાતી વસ્તુઓનો પણ લાભ મળે અને સખી મંડળની બહેનોને પોતાની ઉપજનું ડિસ્પ્લે કરી શકે અને એના ઓર્ડર મેળવી શકે. આ સમયે હું આ કેવડિયા કાર્નિવલની જે કંઈ ઉજવણી કરવામાં આવી રહી છે એ તમામ આયોજકો અને આટલું સફળ બનાવવા માટે હું તમામનો આભાર માનું છું.